મમરાના નાવા છે આ ભુંગળી અને ભુંગળા તળવા સરસ મજાનો ભાઈ મમરાનો સેવળોની જેસી જેવું બની જેવું તેલ

મજાનો લોટ બંધાઈ ગયો છે મિક્સ થઈ ગયું બધું મુખ્ય તપેલામાં મસ્ત મજાનો મિક્સ થઈ ગયું છે બાજરાનો લોટ ચેણાનો લોટ ભાખરીનો લોટ એટલે વધારે લોટ ભેળ્યો કોબી દૂધી ઓહો અને ચટણી મીઠું હળદર ધાણા જીરું સરસ મજાના ભઈ બની રહ્યા છે દેશી ઢોકળા મજાના ભઈ તૈયાર થવા મળ્યા છે ગોઠવા મળ્યા આ રીતે તેલ વાળા કરી કરી વાળી વાળી મૂકવાના કોઈ લાંબા પણ હતા વાળા આમાં ઢોકળા મોટા મોટા ચડતા વાર લાગે બહુ મોટા કરેલા ના લોકો

અમારા બા પણ બે ગયા કેમ બા બી ના ચટણી વાળા ઢોકળા ચટણી ચટણી અને ખાતા ખાતા હોટકાર હતા ને ખાઈ રહ્યા છે નિશ્રા પણ ખાવા બે ગયા કેમ છે નિશ્રા ફળિયામાં રમવાની મજા આવે છે ને હમણાં તો

યા મા સુંદિર વર્ની મુરતી રૂપાળી આંગેલીયા કોવી સેતે યણીયાળી કાળા બમર માથે બાકડિયા કેસરે গালে সে বছি নেত মোর পি সন মাথে মঠ শোবে কানে কুণ্ড রুড়ি বংশরিয়া থানি পিতা फुल नसे गजरा फुल नासे आ र आइबान्तर ने ઓલી હારી જાઓ વાર જય સ ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાન કીર્તન ગાયું એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ જય શ્રવણ મિત્રો ખૂબ લાઈક કરી રહ્યા છો ખૂબ શેર કરી રહ્યા છો ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો આપનો ખૂબ ખૂબ આભાર તમામ વિડીયો જોતા બધાને જા જા થી જય શ્રવણ એક વખત સુરા ગામ ચોરી થઈ અને પટારો પેલા પટારામાં પૈસા ભરતા અને અંદર હતા અને પટારો ઉપાડી ગયા ચોર રાતે એટલે પછી ખબર ખબર પડી આ ચોરી થઈ ગઈ છે પટારો કોઈક લઈ ગયો છે એટલે સુરા મનમાં સંકલ્પ કર્યો કે પૈસા આવી જાય ને પાછા તો હું અડધા પૈસા ધરમાધામ ધરી દે એવી રીતે સંકલ્પ કર્યો એટલે હા સુધીમાં પટારો પાછો આવી ગયો એ ચોર લઈ ગયા છે કઈ તાળું તૂટ્યું નહીં પેલા મજબૂત હતા તાળું તૂટ્યું નહીં પટારો ખોલ્યો હતા પૂરેપૂરા એટલે સુરા ખાચરે એના પત્નીને વાત કરી શાતાબાને કે આવી રીતનો મેં સંકલ્પ કર્યો હતો ને અડધા પૈસા આપી દેવાના છે ધર્માદામાં એવો સંકલ્પ કર્યો ને પૈસા આપડે જે ચોરી થઈ હતી બધા આવી ગયા છે તે શાંતાભાઈ ભગવાનના ભગત હતા એ કે ચોર લઈ ગયા હોય તો એ અડધા પૈસા હું પટારામ પાછા મૂકી દે એ કે નહીં એટલે સુરા ખાતેને ખબર પડી ગઈ કે નહીં આનો હોય એવો ટકા વિચાર છે બધાય પૈસા દઈ દેવાનું એ પૈસા બધાય ધર્મા તો કરી નાખ્યો ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં આવ્યા છે લોહિયા ગામમાં અને રીંગણા સરસ મજાના જોયા એટલે એ વીસે વીસ હજાર રૂપિયાના શાકુત્સવમાં સ્વામિનારાયણ ભગવાન એવો જોરદાર શાક ઉત્સવ કર્યો કે સાઠ પણ રીંગણા અને અઢાર મણ ઘી લોયા ગામમાં શાક ઉત્સવ કરે બે મહિના સુધી ચાલુ રાખ્યો સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ એ વીસ હજાર અટાણા તો ચાલીસ લાખ કરતાં કિંમત વધારે થાય એ વખતમાં માં એ વીસ બે મહિના સુધી સ્વામિનારાયણ ભગવાન શાક ઉત્સવ કર્યો હતો ને લોહિયા ગામમાં માં એ શાક ઉત્સવ હજી આપડે પરંપરા આવ્યો આવે છે અને આ સત્ય ઘટના બની ગઈ છે લોહિયા ગામમાં માં જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ ઓમ કૃષ્ણ હરને પર મહાત્માને પ્રતાપ કેશનો ગોવિંદાયા ન મૂનામાં અને જય સ્વામિનારાયણ લાઇક કરો શેર કરો મારા દાદાની ચેનાને સબસ્ક્રાઈબ કરો